નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબ સાગરમાં વિનાશકારી વાવાઝોડું સક્રિય થવા જઈ રહ્યું છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતના કયા કયા વિસ્તારો પ્રભાવિત થશે અને કેટલા ઇંચ વરસાદ પડશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાત પર આવી રહેલા સંકટની આગાહી કરી છે. તેમણે કહ્યું કે હાલ બાવીસ મેની આસપાસ મુંબઈથી ગોવા તરફ જે સિસ્ટમ બની રહી છે તે ધીરે ધીરે લો પ્રેશરના કારણે ચક્રવાતમાં તબદીલ થઈ શકે છે. ચોવીસ મેથી અઠ્યાવીસ મેની આસપાસ ભારે ચક્રવાત દેશના પશ્ચિમ કિનારે છે કેરળથી ગુજરાત સુધી અસર કરશે. એક સ્પષ્ટ રેખા કેરળથી ગુજરાત સુધી બની શકે છે, જેના કારણે પણ વરસાદ વરસી શકે છે. વાવાઝોડાની સ્થિતિ વધારે આકર્ષિત રહેશે. વાવાઝોડાનું માર્ગ આરબ દેશો તરફ બિલકુલ નથી. ચક્રવાતની અસર ક્યાં થશે તે વિશે અંબાલાલ પટેલે કહ્યું કે મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ સર્જન થઈ શકે છે. અહુવા, ડાંગ, વલસાડ વગેરેના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અહુવા, ડાંગ, વલસાડના ભાગોમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. તેમણે વધુમાં ચેતવણી આપતા કહ્યું કે બીજી એક સિસ્ટમ અઠ્યાવીસ મે બાદ બંગાળના ઉપસાગરમાં બનશે. આ સિસ્ટમ પણ ભારે ચક્રવાતનું સર્જન કરશે. દક્ષિણ પૂર્વ તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે. સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.